भाई अपन बम नहीं अंदर उतारता एस डी एफ आओ कौन है एस टी एम कौन है ए ए बता समझ में आ रहा है ए बच्चा सट्टी लागो बच्चा देखियो सट्टी एस डी एफ आदमी खाली रख दो आज एक सट्टी रखो हेनो बोलता रहे सट्टी रखो

નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરોડ ધક્કા મારો છો ઓ સર બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા હાથ લગાડો એમના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ અમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસ ને તો બી આજ ભાષામાં બોલીશ બત્તમીજી થી જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવે ઇલિગલ અમે મોઢામાં મગ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો પ્રેમથી આ આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલિક હસશે તમારી પર યોર કલિક્સ વિલ લાફ ઓન યોર કોણ હતા પીપલી બહેનો બોલાવો કોણે સંતુષ્ટી રાખો પગાર થી સંતુષ્ટી રાખવા મજા છે આ ઇલીગલ ઇલીગલ વાયરીન ચાલી રહ્યો છે તમારી नाक ની દાઢી અને તમને ખબર નથી ખબર નથી હમ 7 મિનિટ છે લોકો કે મસ્ફેરો એ બરોબર બોલાવ এক মিনিট এক মিনিট বলো বলো হাত মধ্যে প্রবড় দকার এক মিনিট এক মিনিট পিউ চালাবে কি পেশোরা ডেলোগ্রাম

ແນບເບິ່ງຫັ້ນຄົນນັ້ນຫາຍເບາະອາວໂລອາວໂລ અમને તો પણ આ ફરજના ભાગ રૂપે તમે અલગ પોસ્ટ કરતા એટલે મેં તો જ કશું કર્યું નથી તમે ਵੀ વીડિયો તો આપો જોઈ લો તો તમે જો છે ને અમારા વીડિયોમાં કશું કરવા દેજો તો આ બેન શું કામ રડે છે તમે બેન બોલે છે કે માસા તમને પાડીને જતો તો ફરજના ભાગ રૂપે આપકો શું કોઈ નો કોમેન્ટ કરતા હતા

આટલા લોકો ની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી મિતેશ પટેલ એસડીએમ ચીખલી બરાબર બંધ કરાવો એક ટીપુ આવે છે એવું કરીને બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફ તો કોણ જરા પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે કરો ની આગળ નાચશે તાતા થઈયા કરશે તમારો સ્ટાફ કેમ તાલી પડી આઠ આઠ વર્ષોનો કુસો નીકળી રહ્યો છે કે આનો કુસો નીકળી રહ્યો છો આ અરજી પત્ર આ આના પત્ર આ અમારું મૌખિક હવે કે આવી गेला તે ન્યા તો અત્યારે બધું થઈ ગેલું હતું તમને તમે દરવાજો બંધ કરી દીધો અંદરથી અમે મારે બંધ કરી દીધો છે બોલાવો તો કે આના બોલાવો

હવે સાહેબ અમારે પાછું આવેદનપત્ર આપવા નહીં આવવું પડે એવું કરજો નહી અમે ત્યાં બેસુ તમને પણ અમે બેસુ પર બેસુ કોપી આપ

તમારા પોલીસ કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુડિસ્ટ્રિક્શનમાં કઈ બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિએટ કરીશ કાચના ઘરમાં રહીને થાકો કોઈ એના બને ચાલો